નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં ખચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે, જેમાં વૃદ્ધો અને નિરાધારો માટે ભોજન પૂરું પાડતા ખીચડી ઘરમાં રસોડામાં અચાનક પ્રચંડ કુકર બ્લાસ્ટ થયો હતો. આ દુર્ઘટના ત્યારે ઘટી જ્યારે રસોડામાં કઠોળ બાફવા માટે મૂકવામાં આવ્યા હતા. બ્લાસ્ટ એટલો શક્તિશાળી હતો કે રસોડાના ઉપરના પતરા ઉડી ગયા હતા અને રાંધણ સાધનો વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. તો આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં પણ સામે આવી છે, જેમાં ધડાકાની તીવ્રતા જોઈ શકાય છે. સદનસીબે જ્યારે આ બ્લાસ્ટ થયો ત્યારે રસોડામાં સેવાભાવી લોકો કામ કરી રહ્યા હતા, પરંતુ પ્રભુની કૃપાથી કોઈ જાનહાનિ થઈ નથી અને તમામ લોકો આબાદ બચાવ થયો હતો. ઉલ્લેખનીય છે કે ધાનેરાનું આ ખીચડી ઘર અનેક નિરાધાર અને જરૂરિયાતમંદ લોકો માટે ભોજનનું આશ્રય કેન્દ્ર છે. આ અકસ્માતના પગલે રસોડામાં મોટું આર્થિક નુકસાન થયું છે, પરંતુ સમય સૂચકતા નસીબના જોરથી મોટી હોનારત ટળી છે. હાલ આ બ્લાસ્ટના ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.